બીલીમોરા વિભાગ કોળી પટેલ સમાજ દ્વારા ચોવીસમો પરિચય પસંદગી મેળો અંબાબેન ભગાભાઈ ભુલાભાઈ પટેલ સાંસ્કૃતિક કેન્દ્ર બીલીમોરા ખાતે દર વર્ષની જેમ સમાજના યુવક યુવતીઓ માટે પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની શરૂઆત ગણપતિ સ્તુતિ તેમજ સમાજના પ્રમુખ અને ટ્રસ્ટી રમણ પટેલ, ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ તથા ટ્રસ્ટીઓ સર્વે નાનુભાઈ પટેલ, રણછોડ પટેલ, શૈલેષ પટેલ, ડોક્ટર પ્રશાંત પટેલ, હિનાબેન પટેલ વગેરે દ્વારા દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી. આ પસંદગી મેળામાં એકસો નેવું જેટલા લગ્નવાછુક યુવક યુવતીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને એકબીજાનો પરિચય મેળવ્યો હતો. આ પ્રસંગે જીવનસાથી પસંદગી માટે યુવક યુવતીઓના સંપૂર્ણ બાયોડેટા સાથેની રંગીન પુસ્તિકાનું વિમોચન કરાયું. સાથે સાથે તેમની તમામ માહિતી સમાજની વેબસાઇટ પર મૂકવામાં આવી. આ જીવનસાથી પસંદગી મેળામાં યુવક યુવતીઓની સાથે તેમના સગા સંબંધીઓ તેમજ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગનું સફળ રીતે આયોજન કરવામાં સમાજના પ્રમુખ, ટ્રસ્ટીઓ ઉપરાંત મેરેજ સમિતિના કન્વીનર મહેશ પટેલ, ધનસુખ પટેલ, અરવિંદ પટેલ, ધીરજ પટેલ, જગુભાઈ પટેલ વગેરેએ ભારે જહેમત ઉઠાવી હતી. આજના આ સમગ્ર કાર્યક્રમના પ્રવક્તા પદે યજુવેન્દ્ર પટેલ અને ગોવિંદ પટેલ રહ્યા હતા. અહેવાલ પંકજ જોશી, Lokarpan.